નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉપરવાસમાં પડતા સતત વરસાદ તથા ઓમકારેશ્વર બંધમાંથી છોડવામાં આવી રહેલ પાણીને કારણે સરદાર સરોવર બંધની સપાટીમાં સતત વધારો થવાથી રવિવારે સરદાર સરોવર બંધના નવ દરવાજા એક પોઈન્ટ પચાસ મીટર ખોલવામાં આવ્યા છે, જેને કારણે બંધના નીચલા વિસ્તારમાં નેવું હજાર ક્યુસેક પાણી વહી રહ્યું છે. નદી તળ વિદ્યુત મથકના છ મશીનો અને સરદાર સરોવર બંધના નવ દરવાજાના સંચાલનને કારણે નર્મદા નદીમાં કુલ એક લાખ પાંત્રીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ઇન્ચાર્જ કલેક્ટર મમતા હિરપરાએ જણાવ્યું છે કે Vadodara જિલ્લામાં નર્મદા નદી કિનારાના શિનોર, ડભોઈ અને કરજણ તાલુકાના કુલ પચીસ ગામોમાં તકેદારી અને સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. આ ગામોના તલાટી અને તાલુકાના લાયઝન અધિકારીઓને મુખ્ય મથક પર હાજર રહી અગમચેતીના પગલાં લેવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. નર્મદા ડેમમાંથી પાણી છોડવાની શક્યતાઓને ધ્યાને રાખીને આ ત્રણેય તાલુકાના ઉક્ત પચીસ ગામોના નાગરિકોને નદીના પટમાં ના જવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન મંડળ દ્વારા પૂરની સ્થિતિ ઉપર નજર રાખવામાં આવી રહી છે. આપત્તિના સમયે one zero seven seven number ઉપર સંપર્ક કરી શકાય છે.